નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 105થી 862. સુરત માર્કેટ યાર્ડ 300થી ઊંચો બજાર ભાવ 820. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 145થી 387. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડ 235થી 320. મોડાસા માર્કેટ યાર્ડ 130થી 292. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 301થી 871. જામનગર માર્કેટ યાર્ડ 300થી ઊંચો બજાર ભાવ 930. જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 200થી ઊંચો બજાર ભાવ 850. વિસાવદર માર્કેટ યાર્ડ 450થી ઊંચો બજાર ભાવ 846. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 700થી ઊંચો બજાર ભાવ 840. મોરબી માર્કેટ યાર્ડ 400થી ઊંચો બજાર ભાવ 780. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી નાસિકના બજાર ભાવ જોઈએ તો 161થી 221. મહેસાણા માર્કેટ યાર્ડ 260થી ઊંચો બજાર ભાવ 860. વડોદરા માર્કેટ યાર્ડ 275થી ઊંચો બજાર ભાવ 660. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ 157થી ઊંચો બજાર ભાવ 762. ભાવનગર માર્કેટ યાર્ડ 220થી ઊંચો બજાર ભાવ 580. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 202થી ઊંચો બજાર ભાવ 756. મોડાસા માર્કેટ યાર્ડ 230થી ઊંચો બજાર ભાવ 549.